બોટાદ નગરપાલિકાની બેદરકારીને કારણે વોર્ડ નંબર 8માં આવેલા વિષ્ણુનગર સોસાયટીમાં છેલ્લા 2 વર્ષથી ગટરના પાણીનો પ્રશ્ન છે. છેલ્લા 2 વર્ષથી ગટરનું પાણી રસ્તા પર વહી જતું હોવાથી ભાજપના જ નેતા દ્વારા વીડિયો બનાવીને વાયરલ કરવામાં આવ્યો છે. બોટાદ શહેરની નગરપાલિકાની બેદરકારીના કારણે છેલ્લા 2 વર્ષથી ગટરનો ગંદુ પાણી રસ્તા ઉપર વહી રહ્યું હોય ત્યાં રહેતા 7 જેટલી સોસાયટીના સ્થાનિકોને તેમજ રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે ભાજપના નેતા કાળુભાઈ રાઠોડે વીડિયો બનાવીને વાયરલ કર્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. ગટરના પાણીને કારણે આશરે 7 જેટલી સોસાયટીઓને હાલાકી પડતી હોવાનો પણ આક્ષેપ કરાયા છે. આમ ભાજપના જ આગેવાને વીડિયો મારફતે નગરપાલિકાની બેદરકારીને ખુલ્લી પાડી હતી.
જય માતાજી મિત્રો, હું બોટાદથી કાળુભાઈ જે રાઠોડ, વોર્ડ નંબર 8, એટલે કે જે અમારે પાછળનો રોડ અમારા વિસ્તારમાં કે પાળિયાદ રોડથી જે શોર્ટકટ રોડ છે અને ઘણી બધી સોસાયટીઓ આવેલી છે. આનંદધામ છે, શિવનગર છે, વિષ્ણુનગર છે, તુલસીનગર છે, રામનગર છે, ભગવાનપરા છે. હવે અહીંયા કેટલા બધા વિસ્તારો આવેલા છે અને આ મુખ્ય રોડ છે. લગભગ 2-2.5 વર્ષમાં જે રોડ બનાવવાની કામગીરી ચાલતી હતી જે કોન્ટ્રાક્ટર દ્વારા, તો નગરપાલિકાના નેજા નીચે એટલે કે મોટા ભ્રષ્ટાચાર નીચે જ્યારે આ રોડ બનાવવામાં આવ્યો ત્યારે પણ રહીશોએ કીધું હતું કે આ રોડ થોડો ઊંચો ઉપાડવામાં આવે અને આ ગટર ડામેજ થયેલી છે અને મોટી ગટર નાખવામાં આવે, કારણ કે અહીંયા લગભગ 15થી 20 સોસાયટીનું પાણી અહીંથી પસાર થઈ અને નદીમાં જતું હોય છે. અહીંયા અવળો ઢાળ દેવામાં આવ્યો છે, કોઈ લેવલ નથી. લોકો એટલા બધા ત્રાહિમામ થયા છે કે અત્યારે ચંદીપુરા રોગ જે દેશમાં ફેલાણો છે, તો અમને એવું લાગે છે બોટાદમાંથી શુભ શરૂઆત થાય છે. એટલે આરોગ્ય વિભાગના અધિકારીઓને પણ વિનંતી કરું છું કે તમે પણ પોતે આવો અને ચીફ ઓફિસરને વિનંતી કરો કે ચીફ ઓફિસર સાહેબ, તમે જે રોડનું લેવલ વગર અહીંયા રોડ જે કરી દેવામાં આવ્યો છે અને જે પાણી ઉભરાય છે, જાણે દહીંની મોટરના ખળખળિયા બોલતા હોય એટલું તો પાણી વહી રહ્યું છે, તો આ બોટાદને કઈ રીતે જીવવું? તો હું વિનંતી ચીફ ઓફિસરને કરું છું કે વિઝિટ તપાસ કરે. જો નહીં કરવામાં આવે તો હું 2 દિવસની અંદર અહીંથી જે જીવાતો બહાર નીકળી રહી છે એ ડોલો ભરી અને નગરપાલિકાના ચીફ ઓફિસર જ્યાં બેસે છે ત્યાં અમે રેલમ સેલમ કરશું. ડોલું મોઢે અહીંથી જીવાતું લઈ જઈ અને ચીફ ઓફિસરના ચેમ્બરની અંદર અમે આ જીવાતુને અર્પણ કરશું, તો ખબર પડે કે લોકો કઈ રીતે જીવી રહ્યા છે.